નમસ્કાર દર્શક મિત્રો, હું છું શૈલેષ ખમાર. પીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈશું સમાચાર વિગતવાર. દેશમાં અનેક રાજ્યોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે અનેક જગ્યાએ પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે 17 જુલાઈએ ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છત્તીસગઢ અને તેની આસપાસના વિસ્તારોમાં લો પ્રેશર સર્જાયું છે, જેને લઈને આગામી 5 દિવસમાં તમિલનાડુ, પોંડિચેરી અને કરાઈકલમાં છૂટાછવાયા મધ્યમ વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક અને કેરળમાં પણ ભારે વરસાદ પડી શકે છે.